દેવગઢ બારિયા નગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ વોર્ડમાં અલગ અલગ સમસ્યાઓની પ્રજાને ભારે હાલાકી. સ્થાનિક રહીશોને સાથે રાખી કોંગ્રેસ સમિતિ દ્વારા કરાઈ રજૂઆત. નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચતા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર હાજર ન મળતા નગરજનો નારાજ. સમસ્યાના ફોટો સાથે રહીશો દ્વારા પાલિકા ખાતે વિરોધ નોંધાવ્યો. ટૂંક સમયમાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી રહીશોની માંગ. નગરપાલિકા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા અને પીવાનું પાણી તેમજ સફાઈનો પણ અભાવ. નગરપાલિકાના સત્તાધીશોની આલા દૌલાની નીતિના કારણે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો.
છેલ્લા એક અઠવાડિયાથી અમે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીએ છીએ. ગયા રવિવારે લગભગ અમે વોર્ડ નંબર 1ના નાયકવાડા વિસ્તારમાં ગયા હતા. હવે નાયકવાડા વિસ્તારની અંદર લગભગ છેલ્લા 3-6 મહિનાથી સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં છે. ત્યાં પાણીની સુવિધા વ્યવસ્થિત છે નહીં, જેથી અમે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી હતી કે સીઓ સાહેબ, તમે જાતે સ્થળ પર આવો અને જુઓ, કંઈ લોકોને બહુ મુશ્કેલી પડી રહી છે. સીઓ સાહેબે અમને ટેલિફોનિક એવી જાણ કરી હતી કે આવતીકાલે એટલે કે સોમવારે હું સ્થળ પર જઈ અને તપાસ કરીશું, જ્યાં જ્યાં ક્ષતિ જણાશે ત્યાં અમે આગળની કાર્યવાહી કરશું. તેવી જ રીતે નાયકવાડાને અડીને દેવગઢ બારિયા કેમ્પ નગરપાલિકા કેમ્પસને અડીને આવેલો વિસ્તાર, જ્યાં દંતાણી સમાજના મકાનો છે, હવે ત્યાં એ લોકોને ચાલુ વરસાદમાં ઘરોમાં પાણી જાય તેવી પરિસ્થિતિવાળા રસ્તાઓ છે. જે બાબતે મેં સીઓને રજૂઆત કરી. સીઓ સાહેબે કીધું કે હું આવતીકાલે જઈને ત્યાં સ્થળ પર રૂબરૂ મુલાકાત કરીશ. આજે 7 દિવસ થઈ ગયા છતાં પણ આજે સુધી નગરપાલિકા સીઓ સાહેબ ત્યાં સ્થળ પર ગયા નથી, કોઈ મુલાકાત કરી નથી અને અમે ટેલિફોનિક ફોન કર્યો તો પણ મેડમનો કોઈ રિસ્પોન્સ આપતો નથી. અને આજે જ્યારે અમે પાલિકાની અંદર સીઓ સાહેબને રૂબરૂ રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે પાલિકામાં નહીં પ્રમુખ સાહેબ કે નહીં સીઓ સાહેબ. તો આનો અમારે શું અર્થ સમજવો કે અમે લોકો અઠવાડિયાથી રજૂઆત કરીએ તો પણ સીઓ સાહેબને કોઈ લોકોની કામગીરી કરવામાં કોઈ રસ નથી. અને તેવી જ રીતે અમારા કોંગ્રેસ પક્ષ તરફથી બીજી રજૂઆત એ છે, આ રસ્તા માટેની રજૂઆત છે. સ્ટેટ હાઈવે જે છે ખૂબ ખરાબ હાલતમાં જેની રજૂઆત છે.
રાજા એવી હાલત છે આપણા દેવગઢ બારિયા નગરપાલિકા મત વિસ્તારની. દેવગઢ બારિયા નગરપાલિકા મત વિસ્તારમાં આવેલ મોતીપુરા ચોગનિયાના જે હાલત છે રસ્તાની, 3-3 ફૂટ અત્યારે ત્યાં પાણી ભરાય છે. હવે ચોમાસામાં તમને રોડ ખોદવાનું કીધું કોણે? ખોદી દીધું, પછી તમે રોડ બનાવતા નથી. હવે રોડ બનાવવા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા ચીફ ઓફિસરની ઓફિસની સામે, તો ચીફ ઓફિસર ન તો ફોન ઉઠાવે છે, ન તો પ્રમુખનો કોઈ અતાપતા છે. તમારે ભાઈ ના કામ કરવું હોય તો ઘરે બેસી જાઓ ને ભાઈ, બીજા કોઈને ચાન્સ આપો. ખાલી ખોટા તમે સરકારનો પગાર બગાડો છો. લોકોની આટલી બધી રજૂઆત છે તે છતાં તમે લોકો અહીંયા આવતા નથી, કોઈ સાંભળતું નથી. અત્યારે તમે ગાયબ થઈ ગયા છો. આવું કરવાનું છે તમારે લોકો જોડે? લોકોની તકલીફો તમને સમજવાની નથી? આટલા બધા લોકો આ રજૂઆત કરવા માટે આવ્યા છે નગરપાલિકામાં, તો કોઈ અત્યારે કોઈ જવાબ બી નથી આપી રહ્યું, કોઈ દેખાતું બી નથી અહીંયા.
બોલું ને કે જ્યારે તમારે વોટ લેવાની હતી ત્યારે પગે લાગી લાગીને અમને વોટ નાખો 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 એમ કરતા હતા. નગરપાલિકા પસાડી અમે રહીએ છીએ તો એમ કીધું કે તમને રોડ કરી આપીએ, તમને નાડું કરી આપીએ, તમારા છોકરા નિશાળોમાં જાય એવું અમે સારું કરી આપીએ. ના લાઇટ મળે કે ના નળ મળે કે ના અમારે કોઈ સહાયતા જ નથી અમારા માટે.
પથ્થરની જગ્યામાં રહીએ.
આજે સંડાસ બાથરૂમ બી અમારે નથી. આજે જવાન જવાન છોકરીઓ અત્યારે ઓઠે અવડે ખુલ્લામાં બેસી જાય છે. અમારા માટે શું કરી આપ્યું એમને? જ્યારે વોટ લેવાની હતી ત્યારે અમને પગે લાગીને 4-4 વાગ્યાના અમને ઊંઘેલા ઉઠાડ્યા. એમને ઊંઘેલા ઉઠાડીને અમને એમ કે અમને જીતાડો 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 એમ કરીને અમે એ કામ કરાયું, તો એ અત્યારે અમારું કોઈ સહાયતા કરતા નથી.
તમારે શું કામ બાકી?
મારે કામ છે રોડ, રોડ કામ છે, નળ નથી, નાળું નથી, સંડાસ બાથરૂમ નથી. એમને કીધું છે કે અમે તમને બધી સહાયતા કરી આપીએ, લાઇટોના તમને થાંભલા નાખી આપશું. અત્યારે મોટા મોટા સાપ નીકળે, અગજારો નીકળે, અમે નાના નાના છોકરા લઈને આવામાં અમે પડી રહીએ છીએ. અમારું શું કરી આપ્યું તમે?
અમારે જે
આજે અમે કહેવા આવીએ છીએ તો તમે હંતાઈ જાઓ, મોબાઈલ પર ફોન કરીએ છીએ તો સ્વિચ ઓફ કરી નાખો છો. એટલે આના અંદરમાં અમારે કરવાનું શું?
શું નામ છે તમારું?
મારું નામ જસીબેન.
અઠવાડિયામાં જ અમારે
આ અઠવાડિયામાં 2-3 અઠવાડિયાના અંદરમાં જ આ કામ થવું જોઈએ. મારે કૃષ્ણ ભગવાન બેહાડું છું અહીંયા ગાડી. આજે અમે જન્માષ્ટમી ઉત્સવ કરીએ છીએ, વરઘોડો કાઢીએ છીએ ભગવાનનો, તો અમારા માટે કોઈ સહાયતા નથી.
એના પહેલા કામ થઈ જવું જોઈએ.
આજે લાઇટના થાંભલા નથી, અમે અંધારામાં નીકળીએ, અંધારામાં જઈએ, નાના નાના બચ્ચોને એકી પાણી કરવું હોય તો બી અમે અંધારામાં નીકળીએ છીએ.